તો નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છે નડિયાદથી જે કમળા ચોકડી, કમળા ચોકડીથી અમદાવાદ જવા રોડ છે, એ રોડ ઉપર તમે જોઈ શકો છો કે ઘૂંટણ ઘૂંટણ સુધી ખાલી કમળા ગામે પાણી છે અને પૂરો વિસ્તાર આખું પાણીમાં ડૂબી ગયું છે. તો તમે જોઈ શકો છો પાછળ અમારા જીગાભાઈ સૂર્યનારાયણનો જળ ચડાવે છે.
જો મિત્રો, આ ઢીચણ સુધી તો અત્યારે અહીં પાણી છે. તમે જોઈ શકો છો, અહીંથી હજુ આટલો હા, શરૂઆત જ કરી છે અહીંથી આટલે સુધી તો ઘૂંટણ સુધી.
અહીં ખાલી કમળા ગામમાં તમે આગળ જાઓ તો કેટલું ભરાય. હા, અને હજુ પાણીનો વેવ ચાલુ જ છે.
હા, હજુ હવે ગામવાળા કહે છે કે હજુ પણ પાણી આવે જ છે એમ.
આવે છે જો દેખાય છે જતા તો પેલો ને આપણું જતો મસાલો જાય છે.
એટલે તો તમે વિચાર કરો. હા, જાય છે કોકનો મસાલો. જય મહારાજ મિત્રો, તો અત્યારે અમે આવી ગયા છે મંજીપુરા ગામના ગેટ આગળ. તમે જોઈ રહ્યા છો ગેટ આગળ જ આટલું બધું પાણી છે અને તો ગાડી આવી રહી છે, એના પરથી તમને અંદાજો આવી ગયો હશે કે અહીંયા આટલું પાણી છે તો અંદર કેટલું પાણી હશે.
આ બાજુ જ આવશે.
તો કહેવા જઈએ તો મંજીપુરા અંદર જવાનો રસ્તો તો બંધ જ છે. તો ચલો હવે આપણે આગળ જઈશું, કમળા ગામ બતાડીશું ત્યાં કેટલું પાણી ભરાયું છે. તો એની પહેલાં રસ્તામાં તમે જોઈ શકો છો રોડ ઉપર આવી ગયા છે બધા જ ગામવાળા. તો ચાલો આગળ તમને બતાડીશું. અને આ જોઈ રહ્યા છો મિત્રો, અમે આવી ગયા છે ગણપતિ ચોકડીથી કમળા ચોકડીનો જવાનો રસ્તો છે આ. તો આ ખેતરોમાં તમે દૂર દૂર સુધી જોઈ શકો છો પાણી જ પાણી ભરાયેલા છે. તો આમ જોવા જાય તો અડધું નડિયાદ પાણીમાં જ છે ગરકાવ. હવે તમને આગળ બતાડીશું, કમળા ચોકડી સુધી અમે જઈએ છીએ.
આ સાઈડમાં જાઓ ને એટલે આ બાજુ પાણી ના પેલું પણ લાઈવ કરજો.
એવું કરું.
અચ્છા, એટલા માટે એમ્બ્યુલન્સ ઊભી છે અહીંયા. નહીં આવે, અંદર અંદર જશે. અહીંયા બહાર થઈ આવે તો પેલો બે વાળો.
તો મિત્રો, અમે આવી ગયા છે કમળા ચોકડી અને અમારા છગનભાઈ પેલે પાર જશે, તરતા શીખી ગયા છે 2 જ દિવસમાં. હા, અને જીગો અમારો બચાવવા જાય છે, ખબર નહીં બે જણ પાછા આવશે કે નહીં. સો ગાઈસ, તો તમે જોઈ રહ્યા છો આ કમળા ચોકડીથી અમે થોડા આગળ આવ્યા છે. તો આ મહેમદાવાદ જવાનો રોડ છે, મહેમદાવાદ અમદાવાદ. તો તમે કમળા ચોકડીથી થોડા આગળ આવશો મહેમદાવાદ જવાના રસ્તે, તો ત્યાંથી આ પાણી શરૂ થાય છે, છેક આગળ શેઢી નદી સુધી છે પાણી. તો આ રસ્તો બંધ છે, તો આવું નહીં તમારે અહીંયા.
હા, પેલું અહીંથી કરજો. તમે ક્યાં અહીંના કમળાના?
અહીં રહીએ, અહીં ગોવિંદપુરા રહીએ. આમાં નેહડો આખો જો એ બાજુ.
જો આખું ઘર તમારે.
અમારે ચાર જણા છે ને, અમારે આ બેઠા હોય.
આમ ઝૂમ કરો એટલે આમ જોજો.
તો મિત્રો, અમે ચાલુ વરસાદમાં રિપોર્ટિંગ કરવા આવી ગયા છે. આ નતું લેવાનું.
એટલે ઝૂમ કરો, વાંધો નહીં, આવશે નહીં આવે.
પાણી વહે જો. હંગાત આવે ને પાંચ છ જણ તો વાંધો ના આવે. હવે બંધ કરી દો, પછી થોડા આગળ જાય પછી.
મંદિરનો ભાઈ એ તો મેં મંદિરનો તો ફોટો બતાવી પાછો. તમે જોઈ શકો છો, આ છેકે છેક બધા જ ખેતરોમાં આ રીતે પાણી જ ભરાયું છે. શેઢી નદીનું પાણી આવ્યું છે, જે બીલોદરા આગળ શેઢી નદી આવી, એનું આ બધું પાણી ખેતરોમાં આવ્યું છે. અને આ ગામમાં પણ પાણી છે.
ગામમાં પાણી છે.
બધા ભેંસો ગાયો લઈને રોડ ઉપર આવી ગયા છે. તમે ગયા હતા કમળા થી આગળ મેમદાવાદ રોડ જે પાણી ભરાયું હતું એ જોવા માટે, તો તમે જોયું હશે કેવું પાણી ભરાયું હતું, કેટલું પાણી ભરાયું હતું. તો તમારા ગામમાં પણ હવે કંઈ રોડમાં પાણી ભરાયું થઈ ગયું છે તો કોમેન્ટ કરજો તમારા ગામમાં કેવું છે. અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારા પણ લઈ લેજો. મળીએ નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ.